હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેજો. અમે પણ મજામાં છે ને બધાને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો બધા હાજર નરવા એવી શુભેચ્છા આપું છું. તો જાજ આપણે હવારના નવરા નહોતા, આજે આપણે પાણી આવેલું હતું એટલે ઘરનું કામ તો કાંઈ ખોટે જ નહીં. તો આપણે આજ બપોર પછીનો વલોગ શરૂ કર્યો છે, બે વાગી ગયા છે. આમાં નેન્સી બેન હુતા છે જો. તો આજે આપણે ઠેલી સીવવાની છે, તો હું તમને બતાવું, આપણે ઠેલી સીવવાની છે મશીન માથે. તો અમારે એક બેન દેવા આવેલા હતા, એમની ઠેલી સીવવાની છે, તો હું તમને બતાવીશ હું કેવી સીવું છું એમ. તો આપણે હજી શરૂઆત કરવાની છે, કટિંગ તો કરી નાખ્યું છે. જો આ બે મોટી સીવવાની છે, કેમ કે એ લોકો શેરીમાં જાય એટલે ના તો ઓડી જોવે, કેમ કે ભાતને એવું લઈ જવાનું એટલે બધું ટિફિન એવું બધું મૂકવાનું હોય ને એટલા માટે. તો આપણે ઠેલી સીવી નાખીએ, પછી તમને આગળ બતાવશું, અમારા વ્લોગમાં બન્યા રહેશો. તો હલો દોસ્ત, આપણે ફાઇનલી ઠેલી તૈયાર થઈ ગઈ છે. જો તમને બતાવું મેં ઠેલી કેવી સીવી છે ને આવડી મોટી શું કામ સીવી છે, તો તમને હું બતાવી દઉં પહેલાં મેં ઠેલી કેવી સીવી છે. તો જો આપણે આવી સરસ મજાની ઠેલી સીવી છે મોટી. આ મોટી ઠેલી મેં શું કામ સીવી છે તમને હું કહું. તો આપણે આવી રીતે ઠેલી સીવી છે ને તમારે કોઈને સીવરાઈ હોય તો આવી જાજો આપણા ઘરે. તો જો દોસ્તો, એ મેં શું કામ સીવી છે, આપણે એને એક બેનની આ બના સીવરાવા આપેલી છે, આપણે એને સીવી તો દીધી છે, પણ આ છે આપણે એ લોકો શેરડીમાં જાય છે, તો શેરડીમાં એ ભાત ભરવાની ઠેલી આપણે સીવી દીધી છે. એમાં ગરવું ને એવું બધું પડ્યું રહે ને એટલા માટે આપણે આવડી મોટી ઠેલી સીવરાવી. તો આપણે નાની મોટી બધી સીવી શકીએ, પણ આ ભાતની ઠેલી છે તો આપણે આવડી મોટી તો જોવે જ તે, એટલા મેં માટે મેં સીવી છે. અને તમારે કોઈને સીવરાવી હોય તો આપણા ઘરે આવી જાજો, હું સીવી દઈશ. દોસ્તો, હજી મારે મસદાની પણ સીવવાની છે, કેમ કે એના બહાર કંઈ ઓલું હોય નહીં એટલે મસદાની બાંધી બાંધવી પડે, મચ્છરા કરડે ને એટલા માટે તો આપણે મસદાની સીવવાની છે. તો મેં ઠેલી સીવી નાખી છે અને તમને કેવી ગમે જરા કોમેન્ટ કરીને કહેજો. તો આપણે સંજુબેન હમણાં સૂતા છે, નકર ઘડીક વાર સૂતી ત્યાં થોડું કામ કરવા દે, નકર પાછી કરવા નહીં દે. તો મેં ઠેલી સીવી નાખી છે ને હું મસદાની સીવી નાખું, પછી તમને આગળ બતાવીશ મેં મસદાની કેવી સીવી છે. અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણે મસદાની સીવા મળ્યા છે, સાંજે વાળો પાણી કરીને નવરા થઈ ગયા ને હવે મસદાની સીવવાનું ચાલુ કરી દીધું છે આપણે. તો આ હજી પટ્ટા આપણે જોઈન્ટ કરીએ છીએ મસદાનીના. ને જો અહીંયામાં નેન્સી બેન ઓઢી નાટા મારે છે. જો આ મચ્છરદાની બનાવવાની છે, આપણે જોઈન્ટ કરવાની છે. અમારે શેરડીમાં જાય ને એવી હોય તો આપણે મચ્છરદાની બનાવી નાખું ને પછી તમને આખો વિડીયો બતાવશું.
અમારા વીર એ
કેવી રીતે બનાવવા? કેવી રીતે બનાવવા મચ્છરદાની?
કેવી રીતે બનાવવું એમ?
હમ.
આમાં ત્રણ હાડી જોવે ને બે જ માળાની ને ત્રણ માળાની થઈ જાય. તો તો હું તમને બતાવો આપણે કેવી મચ્છરદાની અડધી પૂરી કરી છે ને અડધી બાકી છે. તો સંજુબેન અહીં તો જો આપણે પકડતો સંજુબેન પકડશે. તો જો આપણે આવી રીતે બનાવી છે. બે લાંબી વધારે થઈ ગઈ છે લંબાઈમાં, તો આપણે એટલી લંબાઈમાં આમ રાખવાની છે. આમે પક્કી થઈ ગઈ છે. તો જો દોસ્તો, આપણે આ મચ્છરદાની છે બનાવેલી એવડી મોટી, મચ્છર ન કરે એટલા માટે મચ્છરદાની બનાવવી પડે. તો હાલો દોસ્તો, આ થોડોક બાકી છે કટકો, તો હું જોઈન્ટ કરી દઉં, પછી તમને વીડિયો આખો બતાવશું ને અમારા વ્લોગમાં બન્યા રહેજો.
આ મશીન કયું છે?
કયું મશીન છે? જેક. જય રામ લખેલું જેક.
આવડે તને? તને આવડે સિલાઈ કામ?
સિલાઈ કામ આ ફાવે બહુ ઠીક ઠીક ફાવે, બહુ નથી આવડતું.
હા.
ટાંકા ઢેફા કરતા આવડે, આ બહુ ખાસ નથી આવડતું.
બ્લાઉઝ છે? બ્લાઉઝ સીવતા આવડે?
બ્લાઉઝ શીખવું, કટિંગ નથી આવડતું, ભૂલાઈ ગયું. તમે નેન્સી બેન હારો નવરા થઈ જાય કા નેન્સી બેન? તો આપણે જો આવી રીતે સિલાઈ મારું છું, જો તમને દેખાડું. જો આપણી સિલાઈ આમ લાગે છે, જો તો આમ સિલાઈ આપણે આવી રીતે મારી છે ને મશીન આવી રીતે હાલે છે. જેટલું હકાલું એટલું હાલે છે. જલ્દી હકાલું કે જલ્દી હાલે ને ધીમું ચલાવવું હોય તો ધીમું ચાલે. જો આપણે સીવવાનું તો કામ થોડું થોડું ફાવે છે, હજી થોડુંક નથી ફાવતું એવું છે. ટાઈમ આમાં ઘરનો કામમાંથી નવરા જ નથી થતા. આ તો કોકનું આવ્યું હોય તો આપણે કરી દઈએ એને કામ. હાલો દોસ્તો, આમાં નેન્સી બેને હારો કામ કરાવે છે.
તો હાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, આપણે મચ્છરદાની પૂરી નથી થઈ, એમાં થોડો કટકો ઘટ્યો હતો મચ્છરદાનીમાં, તો આપણે હવે કાલે કરવાની છે. ને હવે અમારા જસંતના બેનની પથારી પણ કરવા માંડ્યા છે. અમારા નેન્સી બેનના પપ્પા ફોન જોવે છે, આમાં નેન્સી નેન્સી બાબા કરે છે. તો દોસ્તો, હવે આપણે બહાર જવાનું છે, રસોડામાં વયા જઈએ. એમ જો અંધારું થઈ ગયું છે ને ઠંડુ વાતાવરણ થઈ ગયું છે બહાર. જો એટલું બધું અંધારું છે. તો આપણે રસોડામાં જઈએ, થોડુંક કામ પડ્યું છે એ કરવાનું છે.
જો આપણે તમને સ્ટેન્ડ બતાવવાનું છે, અમે નવું લાવ્યા છે. જો આપણે ફોટા પડે ને એવું, અને આ બ્લૂટૂથથી આ ફોટા પણ પડ્યા. અમે આપણે ફોન એમાં મૂકી દેવાનો ને આપણે બ્લૂટૂથથી પણ ફોટા પણ પાડીએ કે જો તમને બતાવું સ્ટેન્ડ કેવું છે. તો જો આપણે આવું સ્ટેન્ડ લાવ્યા છે. જો આ આપણે રીલ બનાવવાનું સ્પેશિયલ. જો જો આવું છે સ્ટેન્ડ ને આપણે સ્પેશિયલ રીલ જ બનાવવા માટે લાવ્યા છીએ ને આપણે વિડીયો પણ બનાવવા માટે. તો અમારા વિડીયોને પૂરો પૂરો સપોર્ટ કરજો દોસ્તો. અમે આગળ પણ વધીએ ને નત નવું તમને આગળ પણ બતાવતા જઈએ ને કાંક નત નવું અમે તમને દેખાડશું, એટલે બતાવતા જઈને બહાર પણ જાશું, ગમે ત્યારે જઈ ત્યાં તમને બહારનું પણ બતાવશું ને આપણે ઘરનો વ્લોગ જાજો આવશે. ને આપણે મચ્છરદાની પૂરી નથી કરી, કેમ કે એમાં થોડો કટકો ઘટ્યો છે, હવે સવારમાં આપણે એ ચડાવશું. ને અમારે સાંજ પણ પડી ગઈ છે ને હવે પથારી કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે દોસ્તો. ને અમારું સ્ટેન્ડ કેવું લાગ્યું જરા કોમેન્ટ કરીને કહેજો. તમારે આવું મંગાવવું હોય તો ઓર્ડર કરી આપશું. ને આવેલું છે ત્રણસો રૂપિયાનું, તો તમારે લેવું હોય તો જરા કોમેન્ટ કરીને કહેજો, આપણે લઈ આપશું. આમ તો તળાજામાં મળે છે. તો જો આપણે એ લાવ્યા છે સ્ટેન્ડ સ્પેશિયલ વિડીયો બનાવવા માટે ને ફોટા પણ પાડવા માટે. તો દોસ્તો, અમે આગળ પણ તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો ને નવા વ્લોગ સાથે કાલ ફરી મળશું. તો અત્યારે બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.